નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર પોલીસ દ્વારા આજરોજ ખાનગી વાહનોમાં ઠસોઠસ પેસેન્જર ભરી અને જીવના જોખમે મુસાફરી કરાવતા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે આજે પાંચ વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા, જેમાં અનેક આદિવાસી શ્રમજીવીઓને હેરાન થવાનો વારો આવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર મધ્યપ્રદેશના અલીરાજપુરથી ગુજરાતના રાજકોટ અને સૌરાષ્ટ્રની અંદર આદિવાસી ભાઈઓ ખેતી મજૂરી અર્થે જઈ રહ્યા હતા, પરંતુ ખાનગી વાહન ચાલકો પોતાના સ્વાર્થ ખાતર ક્રુઝર અને તુફાન ગાડીઓમાં પોતાની કેપેસિટી કરતાં વધારે માણસો બેસાડી અને ગાડીના વાંચડા ઉપર પોટલાઓ મૂકી અને બેફામ તેમજ પૂર ઝડપે ગાડી હંકારતા હતા, જેને લઈ પાવીજેતપુર પોલીસ દ્વારા આ વાહનોને ઝડપી પાડી અને આરટીઓનો મેમો આપવામાં આવ્યો હતો, જેમાં નિર્દોષ આદિવાસીના નાના બાળકો અને મહિલાઓ પણ આ કાળઝાળ ગરમીમાં શેકાવાનો વારો આવ્યો હતો. મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડરથી આવા વાહનો બે રોકટોક પસાર થઈ રહ્યા છે, જે મોટર વ્હીકલ એક્ટના નિયમોને નેવે મૂકી અને ચોખ્ખે ચોખ્ખી વાહન ચાલકો સાથે સેટિંગ કરી અને આ વાહનોનો હેરફેર થતી હોવાના પર્દાફાશ કરી રહ્યો છે. ત્યારે વાહન ચાલકો પણ બમણો નફો કમાવા માટે લોકોના જીવન સાથે, લોકોની સલામતી સાથે ચેડા કરી રહ્યા છે, જેથી મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર ઉપર ફરજ બજાવતા પોલીસ કર્મીઓ અને અન્ય અધિકારીઓ ઉપર પણ સવાલો ઉઠવા પામ્યા છે. જ્યારે આ વાહનો ગુજરાતમાં પ્રવેશી જતા પાવી જેતપુર પોલીસ દ્વારા તેને અટકાવી અને પાંચ વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા, ત્યારે કાળઝાળ ગરમીની અંદર મહિલા અને બાળકો પણ હેરાન થયા હતા. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavi Jetpur.